તેના આજવા રોડ ખાતે બજરંગ ગ્રુપ યુવક મંડળ દ્વારા ગણેશ ઉત્સવ નિમિત્તે 18મા વર્ષે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું શહેરના આજવા રોડ ખાતે આવેલા જેપી નગર ખાતે બજરંગ ગ્રુપ યુવક મંડળ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રીજીની સ્થાપના કરવામાં આવી આ વર્ષે છત્રપતિ શિવાજી મહારાજ સ્વરૂપે શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે છેલ્લા સત્તર વર્ષથી બજરંગ યુરોપ યુવક મંડળ દ્વારા ગણેશોત્સવ નિમિત્તે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવે છે તે જ રીતે આ વર્ષે પણ અહીં મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ત્રણ હજાર ઉપરાંત શ્રદ્ધાળુઓએ શ્રીજીના દર્શન બાદ મહાપ્રસાદીનો લાભ લીધો હતો આ સમગ્ર કાર્યક્રમ અંગે બજરંગ ગ્રુપ યુવક મંડળના સભ્યો આયોજક એવા શૈલેષ રાજપૂત દ્વારા વિસ્તૃત માહિતી આપવામાં આવી

પ્રેમ પૂર્વક બધું જમીને સારા વખાણ કરીને જાય છે અમારા કે તમે સારું કાર્ય કરી રહ્યા છો આ અમારે ત્યાં અત્યારે પચીસો ત્રણ હજાર થી માણસ જમીને જશે ને તે પ્રેમ પૂર્વક જાય છે જમીને મારું નામ શૈલેષ રાજપૂત છે અને મારા મંદિર નું નામ બજરંગ યુવક મંદિર છે